જોહાર, જય આદિવાસી. દિલ્હીમાં તમે સરકાર વિરુદ્ધ મોરચો માંડવા માટે જશો એટલે દિલ્હીની બોર્ડર પર જ તમને રોકી લેવામાં આવશે, પછી ખેડૂત હોય કે કોઈ સામાજિક કાર્યકર્તા હોય. હાલમાં જ લદ્દાખના સામાજિક કાર્યકર્તા સોનમ વાંગચુક સાતસો કિલોમીટર લાંબી દિલ્હી ચલો પદયાત્રા પૂર્ણ કરવા માટે દિલ્હીમાં પ્રવેશવા જઈ જ રહ્યા હતા કે તરત જ દિલ્હી પોલીસે તેમની ધરપકડ કરી લીધી હતી. સોનમ વાંગચુકની સાથે અન્ય એકસો ત્રીસ લોકોની પણ પોલીસે ધરપકડ કરીને દિલ્હીમાં પ્રવેશતા અટકાવી દીધા હતા. આ તમામ લોકો લદ્દાખથી દિલ્હી પહોંચ્યા હતા. સોનમ વાંગચુક એકસો ત્રીસ લોકોની સાથે દિલ્હી તરફ કૂચ કરી રહ્યા હતા. આ દરમિયાન દિલ્હીની જે સિંધુ બોર્ડર છે, તો સિંધુ બોર્ડર પરથી જ તેમની અને અન્ય તમામ લદ્દાખવાસી માર્ચકર્તાઓની ધરપકડ કરી લેવામાં આવી હતી. આ તમામ લોકો સાતસો કિલોમીટર પગપાળા ચાલીને દિલ્હી પહોંચ્યા હતા. ધરપકડ કરાયેલા તમામ લોકોને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં લઈ જવામાં આવ્યા છે. વાંગચુકે ધરપકડ પહેલાં એક ટ્વીટ કરતા કહ્યું હતું કે હું અને મારા એકસો પચાસ સાથીઓની અટકાયત કરાઈ રહી છે. પોલીસે અમારી સામે કાર્યવાહી માટે એક હજાર જેટલા જવાનોને ખડકી દીધા છે, જાણે કે આતંકવાદી દિલ્હીમાં પ્રવેશી રહ્યા હોય એ રીતે. અમારી સાથે વૃદ્ધો અને મહિલાઓ પણ છે, જેમની ઉંમર એંસી વર્ષની છે. અમે શાંતિપૂર્વક બાપુની સમાધિ સુધી જવા માંગતા હતા. વિશ્વની સૌથી મોટી લોકશાહીમાં આવું થયું.
नमस्कार जूले। अ, मैं अभी ये वीडियो रिकॉर्ड कर रहा हूँ उस बस से जिससे हम पंजाब से दिल्ली जा रहे हैं। अ, रास्ते में हरियाणा पुलिस और दिल्ली पुलिस के बहुत सारे गाड़ियाँ हमें एस्कॉर्ट कर रही थी, मगर जैसे जैसे हम दिल्ली की तरफ पहुंच रहे हैं लग ऐसा रहा है कि वो एस्कॉर्ट नहीं बल्कि हमें वो एक तरह का डिटेन कर रहे हैं या अरेस्ट कर रहे हैं, क्योंकि सारे बसों में, खासकर हमारे बस में दो पुलिस ऑफिसर्स आए हुए हैं और बताया ये जा रहा है कि दिल्ली के बॉर्डर पर लगभग एक हज़ार की पुलिस फोर्स तैनात की गई है और सारे लेन्स को मिलाकर एक किया गया है और इसीलिए बहुत बड़ा ट्रैफिक जैम है यहाँ पर। वैसे ही हमें बताया गया कि लद्दाख भवन, जहाँ पर लद्दाख के नेता ठहरे हैं, उन्हें बैरिकेड करके एक तरह का हाउस अरेस्ट सा किया गया है और जो लद्दाख के स्टूडेंट्स दिल्ली में हैं, जिस जिस मोहल्ले में या इलाके में हैं, वहाँ भी बैरिकेड्स किए गए हैं, तो हमें शायद डिटेन किया जाएगा। इसके बाद मैं आपको वीडियोस भेज पाऊँ या ना पाऊँ, ये सोचकर मैं बस में से ही ये वीडियो भेज रहा हूँ। इससे पहले कुछ देर पहले एक नोटिफिकेशन दिल्ली पुलिस कमिश्नर से आया, जिसमें कि उन्होंने सेंट्रल और नॉर्थ दिल्ली पूरे में एक ऑर्डर लगाया है, जो कि सेक्शन एक सौ चौवालीस जैसा ही है, नाम कुछ और है, जिसके अंतर्गत पांच आदमी से ज़्यादा जुट नहीं सकते हैं तीस तारीख से छह अक्टूबर तक।
तो लगता है कि ये जो पद यात्रा है उसको वो नहीं होने देना चाहते हैं। हालांकि ये बिल्कुल पीसफुल था, इस पे रोकने की पूरी कोशिश की जा रही है और इसके बाद हमें डिटेन किया जाएगा, अरेस्ट किया जाएगा, कहाँ ले जाएंगे कुछ पता नहीं है। तो ये मैं वीडियो अभी आपके लिए बना के रख रहा हूँ। आप लोग इसके बाद शायद समाचार में सुनेंगे आ, क्या हो रहा है। Thank you very much. जय हिंद। हौसले फिर भी बुलंद हैं क्योंकि देश हमारे साथ है, सच्चाई हमारे साथ है और सच्चाई की ही जीत होगी। जय हिंद।
સોનમ વાંગચુક અગાઉ લદ્દાખને રાજ્યનો દરજ્જો આપવા સહિતની વિવિધ માંગણીઓ સાથે અનેક દિવસના ઉપવાસ કરી ચૂક્યા છે. સરકાર લોકો માટે કામ કરે છે એ ભ્રમમાંથી હવે લોકોએ નીકળી જવાની જરૂર છે. સામાજિક કાર્યકર્તા સોનમ વાંગચુક સહિત એકસો ત્રીસ લોકોને દિલ્હી પોલીસે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સિંધુ બોર્ડરથી ડિટેન કરી લીધા છે. હવે સોનમ વાંગચુક કોણ છે? એન્જિનિયર, ઇનોવેટર અને એજ્યુકેશન રિફોર્મિસ્ટ છે. બે હજાર અઢારમાં એમને રેમન મેગ્સેસે એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. સોનમ વાંગચુકનો શું વાંક છે? તેઓ લદ્દાખને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવા અને પર્યાવરણના રક્ષણ માટે લદ્દાખને બંધારણની છઠ્ઠી અનુસૂચિમાં સામેલ કરવા માંગ કરી રહ્યા છે. તેઓ એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ એકસો ત્રીસ લોકો સાથે લદ્દાખથી નીકળ્યા હતા. હિમાચલ પ્રદેશના લાહોલ, સ્પીતિ, મનાલી, કુલ્લુ, મંડી, ચંદીગઢ થઈને તેઓ દિલ્હી બોર્ડર પહોંચ્યા હતા. તેમણે સાતસો કિલોમીટરની દિલ્હી ચલો યાત્રા શાંતિપૂર્ણ શરૂ કરી હતી. દિલ્હી પોલીસ કમિશનરે દિલ્હીના કેટલાક વિસ્તારમાં બીએનએસ એટલે કે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રેસઠ લાગુ પાડી હતી, જેથી પાંચ કે તેથી વધુ લોકો એકઠા થઈ શકે નહીં તેવો પ્રતિબંધ મૂક્યો હતો. હવે અહીં થોડા પ્રશ્નો છે કે વડાપ્રધાને જમ્મુ કાશ્મીરથી લદ્દાખને એકત્રીસ ઓક્ટોબર બે હજાર ઓગણીસના રોજ અલગ કર્યું ત્યારે વચન આપેલ કે લદ્દાખને સ્વતંત્ર રાજ્યનો દરજ્જો આપવામાં આવશે. પાંચ વર્ષ થઈ ગયા છતાં પણ આ કામ નથી થયું. શા માટે? જો લદ્દાખને સ્વતંત્ર રાજ્યનો દરજ્જો આપે તો કેન્દ્ર શાસિત ન રહે અને લદ્દાખ પર નિયંત્રણ ન રહે. કેન્દ્ર સરકાર લદ્દાખ પર નિયંત્રણ શા માટે ઈચ્છે છે? તો કોર્પોરેટ કંપનીઓના હિતો માટે તેઓ ત્યાં નિયંત્રણ ઈચ્છે છે. વડાપ્રધાનને લદ્દાખના લોકોની ચિંતા નથી, પરંતુ કોર્પોરેટ મિત્રોની ચિંતા છે. આ રહસ્યને છુપાવવા માટે સોનમ વાંગચુકને ડિટેન કરાવેલ છે. શું આ સત્ય નથી? બીજો પ્રશ્ન એ કે શું કોઈ શાંતિપૂર્ણ પદયાત્રાથી કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળે? કોઈ પણ આંદોલનને કચડવા, લોકોને સત્યની જાણ ન થાય તે માટે રોકવાનું કામ કોઈ સરકાર કરે તો તેને લોકશાહી વ્યવસ્થા કહી શકાય? વડાપ્રધાન અમેરિકા જઈને લોકશાહી વિશે મોટી મોટી વાતો કરે અને ઘર આંગણે તાનાશાહીનો અમલ કરે, આ કેવી માનસિકતા? ત્રીજો સવાલ છે કે જો લદ્દાખને સ્વતંત્ર રાજ્યનો દરજ્જો આપવો જ નથી તો તેનું વચન શા માટે આપેલ? વચન આપીને ફરી જવાનું, આ કઈ રીતેનું ચરિત્ર છે? સરકાર લોકો માટે કામ કરે છે, ભ્રમમાંથી હવે નીકળી જવાની જરૂર નથી.
દેશની હાલત તો જુઓ, પ્રસિદ્ધ શિક્ષણ શાસ્ત્રી અને રેમન મેગ્સેસે એવોર્ડ વિજેતાને ડિટેન થવું પડે છે અને ડિટેન કરાવનાર છે ડિગ્રી વગરના તડીપાર નેતાઓ. લદ્દાખના લોકો ઘણા સમયથી સરકાર સામે પોતાની માંગણીઓ માટે લડત ચલાવી રહ્યા છે અને રેલીઓ દ્વારા કે ધરણા પ્રદર્શન કરીને પોતાનો અવાજ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ સત્તામાં બેસેલા આંધળા બહેરા લોકોને નથી લદ્દાખના લોકોનો અવાજ સંભળાતો, નથી મણિપુરમાં થઈ રહેલી હિંસા દેખાતી, નથી ખેડૂતોનો અવાજ સંભળાતો કે નથી દેશની સામાન્ય જનતાનો અવાજ સંભળાતો. એમને સમગ્ર દેશમાં એક જ વર્ગનો અવાજ સંભળાય છે અને તે છે ઉદ્યોગપતિઓનો. જ્યારે વર્ષ બે હજાર ઓગણીસમાં મુસ્લિમોનું નામ લઈને કલમ ત્રણસો સિત્તેર હટાવવામાં આવી ત્યારે લદ્દાખના લોકોએ પણ સમર્થન કર્યું હતું અને એમને પણ પોતાની સાથે કલમ ત્રણસો સિત્તેરના કારણે ભેદભાવ થઈ રહ્યો એવું લાગી રહ્યું હતું, જેના કારણે કલમ ત્રણસો સિત્તેર હટાવવાથી તેઓ ખુશ હતા. જો કે કલમ ત્રણસો સિત્તેરના કારણે એમના જે કુદરતી સંસાધનો હતા તે સુરક્ષિત હતા. જ્યારે કલમ ત્રણસો સિત્તેર હટાવવામાં આવી ત્યારબાદ ક્યાંક ને ક્યાંક જે લદ્દાખના લોકો છે એમને એ ભય ડરાવા લાગ્યો કે હવે આપણા જે કુદરતી સંસાધનો છે સુરક્ષિત નથી, તે લૂંટાઈ જશે અને એ ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવશે, જેની સીધી અસર આપણી જીવનશૈલી અને પર્યાવરણ પર પડશે. એટલે એમણે લદ્દાખ માટે પૂર્ણ રાજ્યનો દરજ્જો અને લદ્દાખને બંધારણની અનુસૂચિ છમાં સમાવિષ્ટ કરવામાં આવે એવી માંગણી કરી, જેથી એમના કુદરતી સંસાધનોનું સંરક્ષણ થાય અને એને લૂંટવાથી બચાવી શકાય. ભાજપને પણ સત્તાની જરૂર હતી એટલે વર્ષ બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં અને ત્યારબાદ જે સ્થાનિક ચૂંટણીઓ થઈ તો બંને વખતે લદ્દાખને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવાની અને અનુસૂચિ છમાં સમાવેશ કરવાની એમના ચૂંટણી રંધરામાં એમના દ્વારા વાત કરવામાં આવી. પરંતુ ચૂંટણી પછી એ દિશામાં ભાજપ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નહીં, એટલે લદ્દાખના લોકોને એ વાતનો અનુભવ થઈ ગયો કે ભાજપ ફક્ત મત મેળવવા માટે એમની ભાવનાઓ સાથે રાજ રમત રમી રહી છે. અને ત્યારથી જ અનેકો વાર લદ્દાખના લોકો રેલીઓ દ્વારા અને ધરણા પ્રદર્શન કરીને ભાજપ દ્વારા લદ્દાખના લોકોને આપેલ વચન યાદ કરાવવા પ્રયત્નો કરે છે, પરંતુ દિલ્હીમાં બેસેલા એમનો અવાજ સાંભળતા નથી. એટલે છેલ્લે લદ્દાખના લોકોએ દિલ્હીમાં જ જઈને પોતાનો અવાજ સત્તા સુધી પહોંચાડવાનું નક્કી કર્યું અને સાતસો કિલોમીટરની પદયાત્રા કરી. તેઓ જ્યારે દિલ્હી પહોંચવાના હતા ત્યારે સોનમ વાંગચુક સહિત એકસો ત્રીસ લોકોને દિલ્હી પોલીસ દ્વારા ડિટેન કરી લેવામાં આવ્યા. આ તે કેવી લોકશાહી કે લોકો પોતાના અવાજ પણ નથી ઉઠાવી શકતા. સરકારે લોકોને કરેલા વાયદા લોકો યાદ કરાવે તો એમને જ પોલીસનો ઉપયોગ કરીને ડિટેન કરી લેવામાં આવે છે. શેર જરૂર કરજો. જોહાર, જય આદિવાસી.